હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ પર. આજે આપણે બનાવીશું mango ice cream, એ પણ ફક્ત ત્રણ વસ્તુઓમાંથી, જેની અંદર આપણે કોઈ પણ કસ્ટર્ડ પાવડર, મલાઈ કે પછી ક્રીમનો ઉપયોગ નહીં કરીએ. તો એના માટે મેં અહીંયા કને એક પાકી કેરી લઈ લીધી છે. તો હવે આપણે એક ડીશ લઈ લઈશું, એની અંદર ચાકુની મદદથી કેરીની જે ઉપરની છાલ છે એને આપણે કાઢી લઈશું. તો અહીંયા હું ફક્ત ત્રણ લોકો માટે આઈસ્ક્રીમ બનાવી રહી છું, એટલે મેં એક જ કેરીનો ઉપયોગ કર્યો છે. જો તમે વધારે લોકો માટે બનાવતા હોય તો એ પ્રમાણે તમે કેરી છે એને વધારી પણ શકો છો. તો કેરી અહીંયા કને ખાટી ના હોવી જોઈએ. જો કેરી ખાટી હશે તો આઈસ્ક્રીમ ટેસ્ટમાં સારી નહીં બને. ઉનાળાની સિઝનની અંદર આઈસ્ક્રીમ કે પછી ગુલ્ફી ખાવાનું બધાને જ પસંદ હોય છે, પણ જે બહારની આઈસ્ક્રીમ મળતી હોય છે એની અંદર અલગ અલગ ફ્રૂટ કલર તેમજ બીજા પણ ઘણા કેમિકલ નાખવામાં આવેલા હોય છે, જે આપણા હેલ્થ માટે પણ સારા નથી હોતા. તો આ રીતના આપણે ફક્ત ત્રણ વસ્તુની મદદથી ઘરની અંદર જ આઈસ્ક્રીમ બનાવી અને રેડી કરી શકીએ છીએ. તો હવે આપણે એક મિક્સર જાર લઈ લઈશું, જેની અંદર આપણે કેરીના પીસીસ કરી અને કટ કરી અને મિક્સર જારની અંદર ઉમેરી દેવાના છે. તો આ રીતના આપણે મોટા મોટા પીસીસ કરી અને ઉમેરી દઈશું. તો અત્યારે મેં ડીશની અંદર બધા જ પીસ કરી લીધા છે. હવે આપણે એને મિક્સર જારની અંદર ઉમેરી દેવાના છે. તો અહીંયા મેં મિક્સર જારની અંદર મેંગોના પીસીસને ઉમેરી દીધા છે. હવે આપણે એની અંદર એક ગ્લાસ જેટલું દૂધ ઉમેરીશું. તો અહીંયા રૂમ ટેમ્પરેચર પર જે દૂધ હોય એનો જ ઉપયોગ કર્યો છે, ગરમ દૂધનો ઉપયોગ નથી કર્યો, પણ પાણી વગરનું દૂધ હોય એવું દૂધ લેવાનું. અને હવે એની અંદર આપણે બે ટેબલ સ્પૂન જેટલો મિલ્ક પાવડર ઉમેરી દઈશું. મિલ્ક પાવડર જો તમારી પાસે ના હોય તો તમે ઘરની જે તાજી મલાઈ હોય એનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આપણે મિક્સર જારને બંધ કરી દઈશું અને એક વખત એને મિક્સર જારમાં ચલાવી લઈશું. તો અહીંયા મેં એક વખત એને મિક્સર જારમાં ચલાવી લીધું છે. તો હવે આપણે એની અંદર ખાંડ ઉમેરી દઈશું. તો અહીંયા મેં બે ટેબલ સ્પૂન જેટલી દળેલી ખાંડ ઉમેરી છે. જો દળેલી ખાંડ ના હોય અને આખી ખાંડ ઉમેરવાના હોય તો જ્યારે પહેલી વખત આપણે મિક્સર જાર ચલાવીએ ત્યારે જ એની અંદર ઉમેરી દેવાની, જેથી એ સારી રીતના પીસાઈ જાય. તો ફરીથી મેં એને એક વખત સારી રીતના મિક્સર જારની અંદર પીસી લીધું છે. તો તમે જોઈ શકો છો એકદમ થિકનેસ એવું આવી ગયું છે. તો આ રીતના રેડી થઈ ગઈ છે પેસ્ટ એની. તો હવે આપણે એને આઈસ્ક્રીમના મોલ્ડની અંદર જમાવી લઈશું. તો અત્યારે મેં અહીંયા કને એક કન્ટેનર લઈ લીધું છે. તો આ રીતનું જે ચોરસ કન્ટેનર છે એનો મેં અત્યારે ઉપયોગ કર્યો છે. જો તમારી પાસે કાચનું કન્ટેનર હોય તો તમે એનો પણ ઉપયોગ કરી શકો છો, અથવા પ્લાસ્ટિકનું હોય તો એની અંદર પણ તમે આઈસ્ક્રીમને જમાવી શકો છો. હવે જે મેંગોની જે પેસ્ટ છે એને આપણે આ કન્ટેનરની અંદર રાખી દેવાની છે અને એને એકદમ સારી રીતના ટેપ કરી લઈશું, જેથી એની અંદર જેટલા પણ એર બબલ્સ હોય એ નીકળી જાય અને આઈસ્ક્રીમ આપણી એકદમ સારી રીતના સેટ થઈ જાય. તો ચમચીની મદદથી એને એકદમ ઇવન કરી લેવાની છે અને ઉપરથી આપણે એને મેંગોના પીસીસથી ગાર્નિશ કરી લઈશું. આ એકદમ ઓપ્શનલ છે, જો તમારે ઉપરથી મેંગો પીસીસ એડ ના કરવા હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો, અથવા તમારે કોઈ બીજા ડ્રાયફ્રૂટ એડ કરવા હોય તો તમે એ પણ અહીંયા કને કરી શકો છો. તો મેંગોના જે નાના નાના મેં પીસીસ કરી અને અહીંયા એને મેં ગાર્નિશ કરી લીધું છે.
તો હવે આપણે એને ઢાંકી અને ફ્રીઝરની અંદર ચારથી પાંચ કલાક માટે સેટ થવા માટે મૂકી દેવાની છે. તમે ઓવરનાઇટ પણ રાખી શકો છો. આ રીતના આપણે કવર કરીશું તો ઉપરથી જે બરફ હશે એ એના પર નહીં જામે. તો હવે આપણે એને ફ્રીઝરની અંદર સેટ થવા માટે ચારથી ને પાંચ કલાક માટે મૂકી દઈશું. તો ચારથી પાંચ કલાક થઈ ગયા છે. આપણે એક વખત ચેક કરી લઈએ કે આઈસ્ક્રીમ છે એ સેટ થઈ છે કે નહીં. તો અહીંયા મેં આઈસ્ક્રીમને રેફ્રિજરેટરમાંથી કાઢી લીધી છે. તો તમે જોઈ શકો છો કે આપણી આઈસ્ક્રીમ છે એકદમ સારી રીતના સેટ થઈ ગઈ છે અને દેખાવમાં પણ ખૂબ જ સરસ લાગે છે. જો તમારે અહીંયા કને કલર ઉમેરવો હોય તો તમે કલર ઉમેરી શકો છો. તો હવે આપણે એને સર્વ કરી લઈશું. તો મેં અહીંયા કને એક કાચનું બાઉલ લઈ લીધું છે, જેની અંદર આપણે આઈસ્ક્રીમને કાઢી લઈશું. આ આઈસ્ક્રીમ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને એકદમ નેચરલ છે. તમે જે બહારની mango ice cream લો એની અંદર મેંગો નથી ઉમેરવામાં આવતા, પણ એની અંદર મેંગોનો એસેન્સ ઉમેરવામાં આવે છે. પણ આ રીતના તમે mango ice cream ઘરે બનાવી અને રેડી કરી શકો છો. ફક્ત ઘરની વસ્તુઓમાંથી જ બની અને રેડી થઈ જાય છે અને ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. હવે ઉપરથી આપણે એને બદામની કતરણની મદદથી સારી રીતના ગાર્નિશ કરી લઈશું. તમારે ના ઉમેરવી હોય તો તમે અહીંયા સ્કીપ પણ કરી શકો છો અને જો પિસ્તા ઉમેરવા હોય તો તમે અહીંયા પિસ્તા અને કાજુ પણ ઉમેરી શકો છો. તો તૈયાર છે આપણી એકદમ ઘરમાં રહેલી વસ્તુઓમાંથી mango ice cream, જે ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. જો આજનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલ પર નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.